ખોટું ના લગાડતા, પણ કહેવું જ પડશે કે ભાઈ જેને ચા ના ભાવતી એ ગુજરાતી ના કહેવાય. તમે પીઓ ના પીઓ એ તમારી મરજી છે, તમારા શારીરિક સ્વાસ્થ્ય માટે ગમે તે, પણ તમને ચા ભાવતી ના હોય, ચા ભાવતી ના હોય તો તમે ગુજરાતી કહેવાઓ નહીં. કારણ કે ચા તો ચા છે યાર, ચાના તોલે કોઈ ના આવે. તમારે કોઈ બે વ્યક્તિઓના ઝઘડા થયા હોય તો કદી તમે એમ કહ્યું, કદી એટલે કદી તમે એમ કીધું કે ચલો ભાઈ 2 કિલો આઈસ્ક્રીમ મંગાવો, 2 કિલો પીઝા મંગાવો, આમનું સમાધાન કરાવી દઈએ? કીધું ભાઈ? એના જ દિવસ કદી કીધું ના. તારો તો આપણે એમ કહીએ કે ચલો ભાઈ 2 રકાબી હારી ચા મેલો, 2 કપ હારી ચા મેલો અને સમાધાન કરાવો. તારા આપણે એવું નહીં બોલતા કે ભાઈ 2 પીઝા ઓર્ડર કરો કે 2 કોફી ઓર્ડર કરો, આમનું સમાધાન કરાવી. ગુજરાતની શાન છે, ગુજરાતની આબરૂ છે, ગુજરાતની જાન છે ચા. મોટે મોટા ઝઘડા ચાની કેટલીએ સોલ્વ થઈ જાય. અને ચામાં એ પ્રેમ રહેલો હોય છે. સવારે તમે મિત્રો સાથે ચા પીઓ, પરિવાર સાથે ચા પીઓ, હું તો XYZ તમે એકલા બેહીને ચા પીઓ, પણ સવાર સવારમાં તો અમુક લોકો હોય કે સવાર સવારમાં ચા ના, એમને ચા ભાવતી જ ના હોય, બરાબર. પણ એવું નથી કહેતો કે તમને ચા ભાવવી જ જોઈએ, પણ એઝ અ ગુજરાતી, આપણો ગુજરાતના માણસો છીએ, આપણો ગુજરાતના વ્યક્તિઓ છીએ, તો ચા પ્રત્યે આપણો પ્રેમ તો હોવો જોઈએ. આપણે એવું ના કહેવાય કે મને ચા નહીં ભાવતી કામ કે તેમ. ભાવવી જોઈએ ચા આપણને, પીઓ ના પીઓ એ તમારો કરમ. પણ જે લોકો એમ કહેતા હોય કે અમને તો ચા સહેજ નથી ભાવતી, અમને તો કોફી જ જોઈએ, તો તમે ખોટા છો, તાણ તમને ભાવવી જુઓ, ગુજરાતી છો તો. હમણાં એક સસરાજીએ એમના જમાઈને તમે જુઓ તો લગ્ન પછી હેલ્મેટ ગિફ્ટ આપ્યું, ગિફ્ટ, હેલ્મેટ ગિફ્ટ આપ્યું. તે આ તો બધા સમાજમાં ને તમે જુઓ તો કેવી મસ્ત વાતો થવા માંડી. તમે જુઓ તો પેલા ટ્રાફિકવાળા, જે પેલા ગુજરાત ન્યૂઝવાળા ને એ બધા પેલા સસરાજીના જોડે આવી ગયા. તમે જુઓ તો કે વાહ વાહ, તમે કે હેલ્મેટ બચા, આપણો જે લોકોમાં મેસેજ આપીએ છીએ હેલ્મેટવાળો, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, તો એ લોકો પહેરતા નથી, પણ તમે આવું સરસ મજાનું કાર્ય કામ કર્યું તમે કે તમારા જમાઈને તમે હેલ્મેટ ગિફ્ટ આપ્યું, એનાથી કે ઘણો સારો પ્રભાવ પડશે કે સમાજ ઉપર, તમે કે મસ્ત કામ કર્યું છે. એટલે પેલો જે સસરોજી હતા એ કે મેં તો કોઈ મારા જમાઈને બાઇક ઉપર પહેરવા માટેની હેલ્મેટ નહીં આપ્યું કે. તો પેલા કે કેમ આપ્યું? કે એમાં એવું છે કે મારી છોકરી થોડી મગજની આમ, મારી છોકરીને કે અમુક વખત ટાવર છૂટી જાય ને તો જે હાથમાં હોય છૂટો ઘા કરે, એટલે જમાઈને કીધું કે થોડી તૈયારીમાં રહેજો હેલ્મેટ.
ડૉક્ટર સાહેબ આપણે જોવા જઈએ ને તો આમ ભગવાનનું રૂપ કહેવાય, કારણ કે તમને કોઈ પીડા થતી હોય, કોઈ દુઃખ થતું હોય તો તમારે એનાથી રાહતે મેળવવી હોય તો ડૉક્ટર જોડે પહેલાં તો જવું પડે, શારીરિક કોઈ પણ. પણ અમુક ડૉક્ટરો સાહેબ ખબર નહીં કેવું ભણીને આવ્યા હોય છે. હમણાં મને થોડી તકલીફ થઈ હતી પેટમાં, તે હું હોસ્પિટલ ગયો. એમને તો મને કંઈ પૂછ્યું નહીં, મને કે તમે એક આડા મસ્ત સૂઈ જાઓ કે પેલા ટેબલ ઉપર. એ હું તો સૂઈ ગયો. એમને તો તમે જો ઇન્જેક્શન ભરી દીધું આમ કમ્પ્લીટ, અને પછી મને પૂછે છે કે શું થાય છે તમને? મેં કીધું સાહેબ ડિસ્કો કરવાનું મન થાય મને, ડિસ્કો કરવાનું. મેં કીધું સાહેબ તમે પેલું ઇન્જેક્શન ભરો છો અને પછી મને પૂછો છો શું થાય, એટલે કીધું ઇન્જેક્શન આનું હાલો જ તમે. મને કે એ તો દુખાવાનું આપું છું તમને, કોઈ દુખાવો થતો હશે તો રાહત થઈ જશે. અલ્યા પણ મેં કીધું પૂછો તો ખરા આનો દુખાવો થાય છે. એક મંદિરની બહાર એક ભિખારી ચપ્પલ શોધતો હતો. એટલે મેં કીધું ઓ ભાઈ કોના ચપ્પલ શોધો છો, તમારા ચપ્પલ શોધો છો? મને કે ના ના યાર, આમાંથી હારા ચપ્પલ હતી. એટલે ટૂંકમાં તો એમને ઠારવો હતો, ખારા એવો હતો કે પ્યાર દે ભિખારી મારો બેટો. આવું ને આવું લોકો કરશે ને તો સાહેબ મંદિરોના બહાર બોર્ડ મારવા પડશે. પેલું નહીં હાલ બોર્ડ મારેલું હતું મંદિરની બહાર કે ચપ્પલ બહાર ઉતારવાનો આગ્રહ રાખો, એવું બોર્ડ માર્યું હશે ને તો એવો બોર્ડ એ નીકાળી દેશે મંદિરવાળા. મંદિરવાળા કેવો બોર્ડ મારશે કે કૃપા કરીને ચપ્પલ દુકાનમાંથી લેવાનો આગ્રહ રાખો, ભાઈના જોર હોયથી ના લઈ જાઓ. અમુક લોકો પાછા એવું કરો, એમનો ચપ્પલ ચોક ગયા હોય તૂટી ગયો કે એવો હોય ને તો બીજાનો પહેરીને કે લેડે તો ચાલે ચાલે હો ચાલતું હશે લે. આમાં કેવું થાય તમને ખબર હે? તમે ધારો કે કોઈકની સગાઈ કરાવી હોય સગાઈ, તો સગાઈ પછી એ સંબંધ સારો એવો જાય. ધારો કે કોઈ છોકરાની તમે સગાઈ કરાવી તો એ છોકરાના લગ્ન પછી બધું મસ્ત મસ્ત હોય, બધું ઘર સંસાર કમ્પ્લીટ, છોકરા દીકરા વાડીઓ નોકરી ધંધા બધું કમ્પ્લીટ ચાલતું હોય ને, તો જેને સગાઈ કરી હોય ને એને કોઈ કહેવા ના આવે ખાસ તમારું સારું થાય તમે સગાઈ કરાવી. પણ જો સગાઈ ઊંધી પડી એની આવું શાકદાજા સંબંધ ઊંધો પડ્યો હો, તો પેલા ભાઈને બધો એમ જ કે કે પેલો જાય ને પેલો, એને આમાં ખાડામાં લઈ જઈને નાખો કે અમાર તો કે મસ્ત મળવાનું હતું સગું કે. અમાર તો એટલા મસ્ત ઘરની વહુ આવત, એટલા મસ્ત ઘરની વહુ આવત ને એટલી સંસ્કારી વહુ આવત ના કશું કહેવું, પણ કે પેલો જાય ને એને ખાડામાં લઈ જઈને નાખે. અને એ દારો તો સાહેબ આખું ઘર ને આખું કુટુંબ ને બધો હા પાડતો હોય. જે દિવસે સગાઈ કરવાની હોય ને એ દિવસ તો બધે બધો હા પાડતો હોય કે ના ના કરી દો, સારું કોમ થાય છે, આમાં મોડું ના કરાય, કરી જ દો. એ દાડે બધો હા પાડતો હોય. પણ જ્યારે છૂટું કરવાનું આવે ને એટલે બધો કે અમે તો ના જ પાડતો હતો, અમે તો કે તમને ના જ પાડતો તો ના કરો ના કરો ના કરો, પણ તમારે તમારો છોકરો હોત હોતો તો એ હવે તમે કર્યું કે હે. એટલે અત્યારે તો કોઈકનું સારું કરાવતા આપણને વિચાર કરવો પડે છે, કારણ કે સારું થાય તો તમને કોઈ કહેવા નહીં આવે, સારું થાય તો તમને કોઈ શ્રેય આપવા નહીં આવે, પણ જો ઊંધું થઈ ગયું તો આખું ગોમ ચરી બેસે. પણ મેં અમુક એવા માણસો જોયા છે, મેં મારી જાતે અમુક નજરે એવા માણસો જોયા છે કે જેમના હું કામ જ એક જ હોય, લોકોની સગાઈઓ કરાવવાની. અને અમુક તો એવાય માણસો જોયા છે પોતે સગાઈ ના થઈ હોય પણ બીજાની સગાઈ કરાવશે કે તમારી સગાઈ હું કરાવી દઉં. મારા કાકાના છોકરાને સગાઈ કરાવે ભાઈ આવ્યા હતા, બરોબર, એ 3 વાર છૂટાછેડા લઈને બેઠા. બોલો, મેં કીધું યાર તમારે તો ત્રણ ત્રણ વાર છૂટાછેડા લીધા છે ને તમે અમારા ભાઈની હગાઈ કઈ રીતે કરાવશો? મન કે હું બધા અનુભવોમાંથી ગુજરી ગયેલો વ્યક્તિ છું કે. મેં કીધું તાન તમારો અનુભવ છૂટાછેડાનો છે તો એના ગરબા ઘેર જ લાવશો કીધું તમે. પણ જે માણસો સગાઈ કરવાવાળા, અમુક કોઈ માણસ હોય ને એમને શું કે સગાઈ જ કરાવવાની, એમનું કોમ જ એ હોય કે સગાઈ જ કરાવો. એમના ધ્યાનમાં દરેકે દરેક પ્રકારની છોકરી હોય અને દરેકે દરેક પ્રકારનો છોકરો હોય. હમણાં અમારા એક ભાઈની સગાઈ કરાવવાની હતી, તે ભાઈ થોડો પગે અપંગ છે, એટલે પેલો ભાઈ કહે કે બોલો તમારા છોકરાને સગાઈ કરાવી દઉં કે? પણ અમે કીધું અમારો ભાઈ થોડો અપંગ છે. અરે કે એવી એ છોકરી છે આપણા જોડે, એવું વાત કરો છો. પછી અમારે એક બીજો ભાઈ હતો, એને થોડું માનસિક સંતુલન એવું છે, તો એની સગાઈ કે એની સગાઈ કરાવી દઉં કે કરાવી દઉં? પણ મેં કીધું એની સગાઈ કરાવજો પણ એના યાર મગજ થોડું એવું છે એટલે છોકરી કોણ આપશે? અરે કે એવા મગજવાળી એ છોકરી છે આપણા જોડે. આ તો જોને સાહેબ ના પેલી કપડાની લુગડાની દુકાનમાં, આપણે ના કપડાની દુકાનમાં જઈને કે છે આ માપનું બતાવો, કે હા બતાવી દઉં, લો છે, લો આ ફેશનનું બતાવો, લો આ બતાવી દઉં આ ફેશનનું છે, એવી જેમ માર દો તમે કે હા કે આવી છોકરી છે જ આપણા જોડે, હોય જ છે પાછી એમના જોડે.
હમણાં અમારે એક ભાઈ ઘરની બહાર ખુરશી ઢાળીને આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો હતો. આ તમે જુઓ ને તો એની હાથમાં 10-10 વીંટીઓ, 10-10 વીંટીઓ પહેરીને બેઠેલો. એટલે મને આડા વિચાર આવ્યો કે અને આ 10-10 વીંટીવાળા બધા ધટ્યાંગ કીધું શું કર્યો છે? એટલે મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ આ કેમ 10-10 વીંટીઓ પહેરી છે? મન કે આપણી હમણાં સગાઈ થઈ ગઈ, તને નહીં ખબર કે? હા, મેં કીધું સગાઈ થઈ ગઈ પણ સગાઈમાં તો એક જ વીંટી પહેરવાની હોય ને, તી તો 10-10 પહેરી છે, 10-10 પહેરવાનું શું કારણ? મન કે યાર જો આપણી આંગળીઓ ને અંગૂઠો બધું થઈને કેટલું છે? મેં કીધું 10. હા, તો કે આપણા ગ્રહો કેટલા હોય? મેં કીધું 9. આ કે એક વીંટી રહી ને એ મારી સગાઈની છે, બરોબર, પણ એ જ્યાં બીજી 9 વીંટીઓ દેખાય ને એ પેલા 9 ગ્રહો નળાના ને એની આવું શાક રાજા એટલા પ્યારી છે. એ 9 ગ્રહો કે પેલી એક વીંટીને ટેકો આપશે એટલે આપણા સંબંધમાં કોઈ તિરાડ બિરાડ પડશે નહીં. કે મેં કીધું ભાઈના દિવસ તારા સગાઈમાં આવા ટેકા લેવા પડે છે તો લગ્નમાં તો મેં તો કીધું તું શું કર. સગાઈ કોઈ ઘર હોય, એમના ઘરમાં છોકરીને છોકરો હોય, બરોબર. હવે એમને સગાઈ જ્યારે કરાવવાની હોય, છોકરા છોકરીની સગાઈની ઉંમર હોય ને, એટલે તમે જોજો એક મજાકની વાત છે કે મા બાપ કેવું કરશે કે કુટુંબમાં જશે કે લગ્નમાં જશે એટલે છોકરાને છોકરીઓને જોડે જ રાખશે. આમ છોકરો એક છોકરી હોય, ઉભો રે અહીંયા રે અહીંયા રે અહીંયા રે અહીંયા રે. પેલો એ મનમાં કહેતો છે કે બાપા મૂકો કે થોડી વાર. કોઈ લગ્નમાં કોઈ સામાજિક પ્રસંગમાં જાય એટલે જોડે કેમ રાખતા હોય ખબર છે? કે કોઈ સમાજનું મોટું વડીલ કે સમાજનું કેવું દેખાય ને તો એને કહે છે પગે પડી જા, પગે પડ, પગે પડ, જય શ્રી કૃષ્ણ કહે. એટલે પેલો પગે પડે, જય શ્રી કૃષ્ણ કહે. એટલે પેલાને સામેવાળાને તો એવું લાગે કે ભાઈ આ તો વ્યવસ્થિત ઘરથી છે ને આમ ને છોકરો સારો ને છોકરી સારી, એટલે હું સગાઈનો ચોક મેર આવે એમ. સગાઈનો મેર પાડવા માટે છોકરાઓને ઘેરથી તૈયારી કરી દીધી હોય બધી કે આપણે ફલાણા જઈએ તો કોઈ આ વ્યક્તિ દેખાય તેને પગે લાગવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, વાતો કરવાની. કારણ એક જ હોય કે કોક કરીને છેડા મળે છે. અને પછી સગાઈ થઈ જાય, લગ્ન થઈ જાય, પરણી જાય છોકરો, એટલે મમ્મી પપ્પા શું કહે છે ખબર છે? બેટા એ તો તાર પપ્પા એકલા જઈ આવશે, ચાલશે, આપણે બધાને જવાનું કોઈ જરૂર નહીં. વાહ ભાઈ વાહ, જ્યારે સગાઈ કરવાની હોય બધું આમ ના બધું કાચું ને કચિયારું હોય એટલે તો બધા જોડે લગ્નમાં લઈને જાય ને બધા સમાજવાળાને ભેગો કરે ને. જો એક જણા જવાનું હોય તો 4 જણો જાય, આ સગાઈ લગ્ન બધું પાલી જાય એટલે કે એ તો એક જણો જ્યાં હોય ને ચાલે કે ચલ્લો લખાઈ દેજો એક જણો જઈને.
હમણાં એક શહેરમાં એક બહુ મોટા વ્યક્તિ હતા. એમને એવું થયું કે ભાઈ, આપણા શહેરમાં આવા પ્રતિભાશાળી લોકો વધી રહ્યા છે એમ. તો એમને મનમાં એક વિચાર આવ્યો, એટલે એમણે એના પીએને કીધું કે ભાઈ સાંભળ, આપણી શહેરમાં જેટલી પ્રતિભાઓ છે ને કે એ બધાના ઘરે જઈને તું આમંત્રણ આપ અને એમના આપણો શિલ્ડ દ્વારા અને રોકડ પુરસ્કાર દ્વારા એમને જે એમની પ્રતિભા મેળવી છે, બરાબર, એટલે એ પ્રતિભાને આપણે બિરદાવવાની છે અને આપણે એમને એવોર્ડ આપીએ, શિલ્ડ આપીએ કે રોકડ થોડી પુરસ્કાર આપીએ અને એમને સન્માનિત કરીને પ્રેરિત કરીએ કે. એટલે તું એક કામ કર, આપણી શહેરમાં જેટલી પ્રતિભાઓ છે ને બધી મોટી મોટી, એ બધાને તું આમંત્રણ આપી દે ને એમના માટે એક આપણો કાર્યક્રમ યોજીએ, એની તું તારીખ પણ આપી દે. ત્યાં પીએ તમે જુઓ ને તો શહેરમાં જેટલી પ્રતિભા બહેનો રહેતી હતી બધાને આમંત્રણ આપી દો. આ તો ફંક્શન જે દિવસ હતું ને એ દિવસ તો તમે જુઓ તો બધી પ્રતિભા બહેનો જ આવેલી. પેલી કે હું પ્રતિભા બેન રસિકભાઈ, પેલી કે હું પ્રતિભા બેન રમેશભાઈ, શું કહેવાય પ્રતિભા, પ્રતિભા પત્રિકા બધું થઈ જાય. માણસ માત્ર ભૂલ ન પાત્ર. ભૂલ સ્વીકાર લેવી, ભૂલ સ્વીકાર લેવામાં કોઈ પેલું ના થાય. હવે આખો જોક્સ ફરીથી બોલવા બેહું તો પાછો કોણ બોલાય, એના કરતા સ્વીકાર લેવો સારું. એક પ્રાઇવેટ વીજ કંપની હતી, પ્રાઇવેટ. તો એમાં એક નોકરી માટે માણસની જરૂર હતી. તેમારો એક ભાઈ તમે જો તો ઇન્ટરવ્યૂ આપવા ગયો. ઇન્ટરવ્યૂ આપવા ગયો એટલે ઇન્ટરવ્યૂમાં પેલો જે એના સાહેબ હતો એને કીધું કે માની લો કે તમે આ ઇન્ટરવ્યૂમાં પાસ થઈ ગયા, અમે તમને નોકરી પણ આપી દીધી કે બરાબર, પણ તમે નોકરી લાગી ગયા બરાબર, પછી એક દિવસ આખા શહેરની બધી લાઇટો જતી રહી તો તમે પહેલું કામ શું કરશો? કે પેલો કે સાહેબ પહેલું કામ એ જ કરું કે જે પેલું મીટરનું ફોનનું ડબલું હોય એની સ્વિચ પાડતા હોય એટલે કોઈ ફોન કરીને ડિસ્ટર્બ ના કરે. અને પછી કે બધા આપણા કારીગરોને મોકલું, જાઓ લાઇટો ચાલુ કરતા હો, લાઇટો ચાલુ કરતા હો, લાઇટો ચાલુ કરતા હો. અને કે એ લાઇટો ચાલુ કરીને આવે પછી એમના બધાને પૂછ્યું કે ભાઈ બરાબર લાઇટો ચાલુ કરી દીધી, લાઇટો બધી શરૂ થઈ ગઈ? પેલા કે હા. પછી જ કે જે પેલું ફોનનું ડબલું હોય ને જેની બધા ફોન આવતા હોય એની સ્વિચ ચાલુ કરું કે. અને પછી ફોન આવે ને બધાને કહું કે હા લાઇટ આવી ગઈ છે, તમે તાર સુવિધાઓ ભોગવો કે. હે પેલો સાહેબ કે વાહ વાહ, તમે આજ સુધી ચો કે મરી ગયા હતા, તમારે જવાની જ જરૂર હતી કે હે. હા, પબ્લિકને સમસ્યા હોય ને તમે ફોનનું ડબલું જ બંધ કરી દો વીજ કંપનીનું, એટલે કોઈ ફોન જ ના કરો. વાહ કે વાહ.
તો મિત્રો, આજે હાસ્યની મજા તો આપણે કરી, પણ જતાં જતાં હવે અમે ટ્રાય કરીએ છીએ કે બે શબ્દો તમને બીજી બે સમજણની વાત પણ કરતા જઈએ, જેથી મનોરંજનની સાથે સાથે હાસ્યની સાથે સાથે આપણને કંઈક બીજું પણ મળે. તો વાતમાં તો એવું છે કે બધા લોકો સમજદારો જ છે, પણ બે વાત એક મસ્ત કરું કે આપણે આપણી બોલીને આપણી વાણી એટલી મીઠી રાખીએ સાહેબ. આપણી વાણી અને આપણી બોલી સાહેબ આપણે એટલી મીઠી રાખીએ, એટલી આપણી વાણીમાં મીઠાશ રાખીએ કે જ્યારે પણ આપણે આપણી વાણી કોઈને આપી હોય તો એ વાણી પરત આપણે મીઠી જ લઈએ. હવે આપણે કોઈકને કડવું ઝેર જેવું બોલ્યા હોય, આપણે કડવી ઝેર બોલી કોઈકના માટે વાપરતા હોય, તો પછી કોઈ પણ આપણા માટે પણ કડવી ઝેર બોલી જ વાપરવાનું છે, એની કડવાશ જ આપણા માટે વાપરવાનું છે. પણ આપણે કોઈને પ્રેમથી, આપણે આપણી મીઠાશથી એને વાત કરીશું, એના સામે રજૂ થઈશું, તો 100% એ વ્યક્તિ, એ માણસ, એ પાત્ર આપણને મીઠાશ ભર્યું જ બોલશે અને મીઠાશથી જ આપણને જવાબ આપશે. પણ શરૂઆત એ ના કરે તો આપણે કરવાની. એની અંદર કડવાશ ભરવી હોય તો આપણે મીઠાશ ઠાલવવાની. આપણે મીઠાશ ઠાલવતા ઠાલવતા એની કડવાશ પણ મીઠાશમાં બદલાઈ જાય, બદલાઈ જાય, બદલાઈ જાય ને બદલાઈ જાય. પણ જો આપણે એવી હઠ ઝાલીને પકડી રહીશું કે ભાઈ એ કડવાશથી વાત કરે છે તો હું મીઠાશથી કેમ વાત કરું ને એને કંઈ પડી નહીં ને મને હું પડી છે, ના ના, બધું પડતું મૂકો. એ ના કરે તો આપણે કરવાની, આપણે ના એ ના કરતો હોય તો આપણે કરવાની, આપણે કરી જવાની, આપણે કરી જવાની. એક સમય આવે ને આપણને એવું લાગે કે આ વ્યક્તિ બદલાવા નથી જ માગતું, કે આ પાત્ર બદલાવા નથી જ માગતું, તો પછી આપણે મૂવ ઓન કરી લેવાનું કે ભાઈ હવે બસ, હવે એના રસ્તા ને આપણે આપણા રસ્તા, પછી આપણે ગાંડાની જેમ દોડ દોડ નહીં કરવાનું. પણ અમુક સમય સુધી આપણે આપણે એફર્ટ્સ આપવાના કે જો એમ કરે પણ સુધારો આવી જતો હોય તો સંબંધ તૂટે નહીં. તો આજના વિડીયોમાં તમને મજા આવી હશે, હસવાની મજા આવી છે. અને હા, એક મેન વાત કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા જ મળીએ ફરીથી કોઈ જલ્દી નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ. લાઇક કરી દેજો, વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી એવી કોમેન્ટ પણ કરી દેજો. જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.